દાહોદમાં વધતી જતી વીજ ચોરીને ડામવા માટે MGVCL દ્વારા વિજિલન્સની ટીમ દ્વારા શહેરમાં વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. MGVCLની વિજિલન્સની ચેકિંગ દરમિયાન શહેરમાં 16 ઉપરાંત ટીમના 50 જેટલા સભ્યોએ વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરી હતી. શહેરના ગોધરા રોડ, મંડાવ રોડ, વ્રજધામ, રળિયાતી, વણઝારવાડ સહિતના વિસ્તારોમાં આ વિજિલન્સની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે વડોદરા MGVCL વિજિલન્સની ટીમ દ્વારા આ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. આ ચેકિંગ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ચેકિંગ દરમિયાન meter checking, meter display, wire checking સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ વડોદરા MGVCLની ટીમ દ્વારા ચેકિંગ દરમિયાન કોઈ ઘર્ષણ ઊભું ના થાય તે માટે આ પોલીસ બંદોબસ્ત વચ્ચે આ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય બાબત છે કે અગાઉ પણ આવા પ્રકારની વીજ ચેકિંગ દરમિયાન વીજ ચોરીના બનાવો સામે આવ્યા હતા, જેમાં મીટરો સાથે છેડછાડ કરી હોવાનું MGVCL દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે આજે પુનઃ એક વખત MGVCLની વિજિલન્સની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરતા વીજ ચોરોમાં એક પ્રકારનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.